ખીજડીયાની જગ્યા, આ જગ્યા માથે મારી જાપાવાળી મેલડી દુખિયાનો વિહામો, દુખિયા વિહામો બની. ખીજડીયાની જગ્યા માથે જાપે 80 વર્ષની ડોહલડી, હાથમાં ખોખલી લાકડી, એ જાપે છે ને વિહામો લીધો છે મારી જાપાવાળી મેલડી. બા જગ્યા માથે આ લીલાગરો MANDVO જમવા આવી છે ભાઈ. ખરેખર મિત્રો, એના તો જેટલા ગુણ ગાય ને એટલા ઓછા પડે. શરૂઆતની માલિબા વાત કરી એમ અમારે મનસુખભાઈએ મને કીધું, મને કે ભાઈ આ ગામના સરપંચ અમારે મિલનભાઈ, પણ ખરેખર એને મેલડી ઉપર વિશ્વાસ કેવડો હોય, એને એના એક હાટું નહીં, એના એક હાટું થઈ મા પાસે પોકાર નતો કર્યો, પણ એ સમય એવો હતો ભાઈ, 1.5-2 વર્ષનો જે સમય ગયો છે ને, કેટલાય ઘર ખાલી થઈ ગયા આપણી નજરના સામે ભાઈ. બાપ દવાખાનાની માલિપા પડ્યો હોય તો દીકરો ન જઈ શકે, અને હાથ ખોટનો એકનો એક દીકરો હોય અને જીવને ને જમને વાદ હાલતો હોય ને, ભલા માણા બાપ ઈ દીકરાનું મોઢું ન જોઈએ કે આવો સમય. એટલું નહીં પણ કદાચ જેનો દેહ ખપી જાય ને તો મુઠ્ઠી હાડકી ન મળતા. આવો જ્યારે કોરોના નામનો ભયંકર રોગ દેશ વિદેશની માલિબા કોરોના નામનો રોગ આખા જગતને ભયડો લઈ ગયો. પણ તયે આ ખીજડીયાની જગ્યા માથે આ મિલનભાઈ આ જાપાવાળી મેલડીના પારે આવી આ ધડબલે આવી, આ જાપે આવી, મારી જાપાવાળી મેલડીને કીધું છે, માં, એ મારી જાપાવાળી મેલડી, આ ખીજડીયાની જગ્યા માથે અમારો ધીંગડો ધણી, અમારો ગરીબનો બેલી થઈને બેઠી છે. ગમે એટલી માયા હોય, ગમે એટલું ધન હોય, પણ આની પાસે તો આપણે ગરીબ જ છે હો ભાઈ. એની પાસે તો માંગવું જ પડે. એની પાસે રાખ હોય તોય ભલે, એને રાજા હોય તોય ભલે, પણ આના તો આપણે માંગણા જ છે, યાચક જ છે, ગરીબ જ છે. પણ આ જગ્યા માથે આવી આ મિલનભાઈ એક આંખની માલિપા શ્રાવણ, બીજી આંખની માલિપા ભાદરવો. હે મારી જાપાવાળી મેલડી, અમારા ખીજડીયાનું રખોપું કોણ કરશે? અમારા ગામનું ધ્યાન, મારા ગામનું રખોપું કોણ કરશે? અને ભલા માણા, ધર્મ કોઈએ નજરે નથી જોયું. આ મારી જાપાવાળી મેલડી કે બેટા, એક 5 દાણાનો ને એક કદાચ 9 દાણાનો વધાવો મેં જાપાવાળી મેલડીએ દીધો. અને મારી તે જે કામ કર્યું છે ને એના બદલે આ કાંઈ નથી, ફૂલ નહીં ફૂલની પાંખડી છે. પણ હું તો તને જાપાવાળી મેલડી એટલું કહું છું કે કોરોનાની માલિપા તો તે વાળ વાંકો થવા નથી દીધો, નાકોરી ફૂટવા નથી દીધી, પણ કદાચ એના મારા ઊન ખીજડીયા માથે કોઈ દુઃખ આવે, કોક દીકના સમય વિપત આવે, અને બેટા જો આ ઝાપા અંદર જો દુઃખને કરવા દઉં ને, તે આ ખીજડીયાની જગ્યા માથે હું ઝાપાવાળી મેલડી બેઠી નો બેઠી કેવા હો. આ મિલનભાઈની આંખમાં જ્યાં આહુડું પડ્યું, આ ધડબલાની માલિપાથી મારી ઝાપાવાળી મેલડીએ જવાબ દીધો કે બેટા, કદાચ એના મારા ખીજડીયાની માલિપા જો કોરોના નામનો રોગ કરવા દઉં અને બેટા કદાચ જો એક માણા મરવા દઉં ને, તેથી મને ઝાપાવાળી મેલડીને ખોટ લાગી જાય ભાઈ.
પણ જોઈ મારી માં મેલડી, જોઈ જોઈ ભલે નો ધારા મેલતી, નો ધારા મેલતી મારી જાપાવાળી મેલડી. બેટા, આ જો જાપાવાળી મેલડી બોલું કે બેટા, જેથી કરની દેવી તમારી કરની દેવી કાન પાહો નો દીએ ને તેથી કોક દી કા જાપે આવી મને જાપાવાળી મેલડીને ટપોરો મારજો. અને તમારી કરદેવ પેલા જો કામ ન કરું ને તેથી મને જાપાવાળી મેલડીને ખોટ લાગી જાય હો. આરાધે આરાધે, આ રાધે ગ્રુપની મોજ, આ રાધે ગ્રુપની મોજ. આ તુજ કોર્ટ તું કાયદો, તું કાયદો, એક તું અમારો હાસો ઇન્સાન, હાસો ઇન્સાન. પણ કાતો કરી દે સજા મોરી માં, અરે કાતો કરી દે ને ગુનામાં, દે ને ગુનામાં. તુજ કોરટ તું કાયદો, તું અમારો હાસો ઇન્સાન. કાતો કરી દે સજા, કાતો કરી દે ગુનામાં. એટલે આપણો કવિ કેતો હોય, મેલડી માં હુકમ નો હકદાર તું છો, કોર્ટ ને કિરદાર, અરે બેટા, મારા પહોળા રહ્યા ને, અમારા ઉડ ખીજડીયા માથે કોઈ હીણી નજર માંડી જાય, મારા ખીજડીયા માથે કોઈ હીણી નજર માંડે, મારા મિલન ભુવા જો એના લેસન નો ખેંચી લઉં ને તો મને જાપાવાળી મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો. આ મારી મેલડી, આ મારી મેલડી, આ વણગુવાની માથું પલમાં પૂગી જા, પૂગી જા. એ બેટા, હું ખીજડીયાનું જ રખોપું કરું એટલું નહીં, પણ મારા ખીજડીયાના કદાચ છે ની માઢુડા ચારખંડ ધરતીની માલિપા રહેતા હોય, કદાચ છે દેહ વધેની માલિપા મારા ખીજડીયાના કદાચ છે 100 મહિનાના સોરું રહેતા હોય, અને બેટા જો વધે એની ઘડીએ એની ખબરું લેવા ન જાવ ને તેથી મને જાપાવાળી મેલડીને ખોટ લાગી જાય ભાઈ, મેલડીને ખોટ લાગી જાય ભાઈ. મારો હારીન પાનિયાનો હિસાબી હિસાબી, મારો નબળા પાનિયાનો હિસાબી, ક્યાં ગઈ મારી જાપાવાળી મેલડી, ક્યાં રોકાણી, ક્યાં રોકાણી.
આ મારી ધાવડી, હા આ સિપરિયા ગોળ.